નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી આઠ જેટલી ગાયો વેચવા માટે લઈને આવ્યો છું. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો, પહેલી વાર ચેનલ જો જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો અમારો છેલ્લો નંબર આપેલો છે, એની ઉપર તમે તમારી ગાય ભેંસ વેચવા મોકલી શકો છો. હવે તમે જોઈ શકો છો આમાં ચાર પાંચ ગાયો છે, એક જ પાર્ટીની પાંચ ગાયો છે. પાંચે પાંચ ગાય અહીંયા વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કર્યો છે. હાલમાં પંચાવન લીટર દૂધ છે, પાંચ ગાય વેચવાની છે. એક લાખને પંચોતેર હજારમાં અંદાજિત કિંમત મૂકવામાં આવેલી છે. એક લાખને પંચોતેર હજાર રૂપિયા પાંચ ગાયની કિંમત છે. અલગથી લેવી છે તો પાંત્રીસ હજારમાં એક ગાયની અંદાજિત કિંમત મૂકવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, તમને ગમતી હોય તો તમે લઈ શકો છો. પાંચે પાંચ ગાયો દોવા દે છે, બે ટાઈમ દૂધ આપે છે. હાલમાં પંચાવન લીટર દૂધ દિવસનું પાંચ ગાયોનું થાય છે. એટલે તમને યોગ્ય લાગે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એક જ જગ્યાએ એક જ જગ્યાએ તમને આ ગાયો જોવા મળશે. અલગ અલગ વેતરની ગાયો છે અને જે કન્ડિશનમાં છે એ તમને વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમને યોગ્ય લાગે તો ગામ છે ગામ છે દામા, તાલુકો છે ડીસા અને જિલ્લો છે બનાસકાંઠા. પાંચ ગાય છે, એક લાખ ને પંચોતેર હજાર રૂપિયા કિંમત છે, પંચાવન લીટર દૂધ છે. અહીંયા એમનો મોબાઈલ નંબર મૂકવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરશો તો તમને એમને વધારે માહિતી તે એમની જોડેથી મળશે. અમારી જેટલી જોડે જેટલી ઉપલબ્ધ માહિતી હતી એટલે આપવામાં આવી છે. એના પછી ત્રણ ગાયો વેચવાની છે. એક ગાય ગાભણ, બે ગાય વિવાયેલી છે અને બધી કાઠિયાવાડી ગાયો છે. તમને યોગ્ય લાગે, તમારે ખરીદવી હોય તો તમે ત્રણ ત્રણ ગાય ખરીદી શકો છો. સારી અને સારી નસલની અને બહુ જ વ્યવસ્થિત અને ઘરાવ ગાયો છે. ત્રણ વેચવાની છે. ત્રણે ત્રણની કિંમત એક લાખ ને વીસ હજાર રૂપિયા ભેગી મૂકવામાં આવેલી છે. ત્રણે ત્રણ ગાયની કિંમત એક લાખ ને વીસ હજાર રૂપિયા ભેગી મૂકવામાં આવેલી છે. અલગથી લેશો તો અલગથી કિંમત કરી આપવામાં આવશે. વધારે માહિતી માટે એમનો કોન્ટેક્ટ નંબર આપેલો છે, એની ઉપર તમને વધારે માહિતી મળી જશે ગાયની. અહીંયા જે કન્ડિશનમાં છે એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે વિડીયોમાં. તમને યોગ્ય લાગે, પસંદ આવે તો તમે જોઈ શકો છો અને એમને કોલ કરી શકો છો. ત્રણે ત્રણ અલગ અલગ કરીને બતાવવાનો પ્રયત્ન કર્યો છે જે વેચવાની છે તે. ત્રણ ગાયો છે, એક જ પાર્ટી જોડે તમને એક જ જગ્યાએ તમને જોવા મળશે. એમનું સરનામું અને મોબાઈલ નંબર અને અંદાજિત કિંમત પણ મૂકવામાં આવેલી છે. એક લાખ ને વીસ હજાર રૂપિયા ત્રણ ગાયની અંદાજિત કિંમત મૂકવામાં આવેલી છે. વધારે માહિતી માટે એમનો કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે. ત્રણે ત્રણ ગાયો એક જગ્યાએ અને સારી ક્વોલિટીની નસલવાળી છે, તમે જોઈ શકો છો. અહીંયા બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો અમારો એક યુટ્યુબનો નંબર આપેલો છે, એની ઉપર ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી શકો છો. ત્રણ ગાયો છે, એના વાછરડા છે, એકદમ તાજી વિવાયેલી અને બહુ સરસ ગાયો છે. જો તમને આવતી હોય તો આ ત્રીજા નંબરની ગાય છે, એ પણ વેચવાની છે. એક જ જગ્યાએ તમને આ બધી ગાયો જોવા મળશે. અમારી ચેનલ ઉપર નવા હો, ચેનલ પહેલી વાર જોઈ રહ્યા હો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમે વિડીયો મૂકીએ વિડીયો તમારા સુધી પહોંચી શકે. અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે જોઈ શકો છો, ત્રણે ત્રણ ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે. બધી જ ગાયો સારી અને ગરાઉ છે. પસંદ આવે તો તમે ખરીદી શકો છો. એક લાખ ને વીસ હજાર રૂપિયા અંદાજિત કિંમત છે, કિંમતમાં આગુ પાછું થશે. વધારે માહિતી માટે પાર્ટીનો નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો.
ત્રણે ત્રણ ગાય સારી અને બહુ જ વ્યવસ્થિત છે અને ગરાઉ છે. એમનો મોબાઈલ નંબર અને સરનામું છે. ગામ છે એનું વલભીપુર, તાલુકો ભાવનગર, જિલ્લો ગામ છે વલભીપુર, તાલુકો વલભીપુર, જિલ્લો છે ભાવનગર. ત્રણ ગાય છે, એક લાખ વીસ હજાર રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એની ઉપર વધારે માહિતી તમને ત્યાંથી મળી જશે. આ યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે Ghay Bhes વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર અમને મોકલી શકો છો. અમે ટૂંક સમયમાં એને યુટ્યુબમાં મૂકીશું. જય જવાન, જય કિસાન. વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ.